કુળદેવી ઉમિયા માત કી જય. બોલો શ્રી હીરજી દાદાની.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदं शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते।
ચંદા લાજો, દીપક લાજો, ઝગમગ તારે લઈ જોજી.
ઝગમગ તારે લઈ જો લઈ જો, ઝગમગ તારે લઈ જો જી, ઝગમગ તારે લઈ જો લઈ જો, ઝગમગ તારે લઈ જો જી.
खुशियाँ बांटूं दिल में सबके, साकर मिसरी भर दो जी। अरे घूमर रसिया मीठा मीठा गाओ रे, आयो रे शुभ दिन आयो रे।
તો એકબીજાથી જરૂર નજીક રહીશું અને આવનાર પેઢીને પણ એકબીજાને ઓળખવું અને આવા પ્રસંગો કરવા ગમશે.
मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता। वैसे तो लोग मिल जाते हैं हर मोड़ पर परिवार की तरह अनमोल नहीं होता।
એટલે આપણે આ સંસ્કારોને પાસ ઓન કરો, આપણી ઘરમાં વહુને શીખવાડો બધી રેસીપી, બધી નવી પેઢીને શીખવાડો.
જેમાં આપણે દરેક ધોરણમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે પાસ થનાર બાળકોને ઇનામ આપેલ છે. આ માત્ર ઇનામ કે પુરસ્કાર માત્ર નથી, તે બીજા બાળકો માટે પ્રેરણા બની રહે કે આવતા વર્ષે હું પણ પ્રથમ નંબર લાવીને પ્રોત્સાહન મેળવું, આવી બાળકોમાં ભાવના થાય તેના માટે સરસ્વતી શિશુ વંદનાનો કાર્યક્રમનું આયોજન કરેલ છે.
आयो रे शुभ दिन आयो रे। ओ आयो रे शुभ दिन आयो रे।
શુભ દિન આયો મનને ભાયો, નયો નયો સો રંગ લે આયો. શુભ દિન આયો મનને ભાયો, નયો નયો સો
સ્નેહ મિલનમાં આપણે એકબીજાના પરિચય કેળવીએ, એકબીજાના બિઝનેસને સમજીએ, એકબીજાનો ઇન્ટેન્ટ સમજીએ અને તો જ આપણું આ સ્નેહ મિલન સફળ થયું એવું કહેવાશે.
होठों पे मुस्कान गुलाबी लायो रे, होठों पे मुस्कान गुलाबी लायो रे, आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे। ओ आयो रे शुभ दिन आयो रे।
તો આવું આપણે તમે એક પરંપરા જાળવી છે. હું આ કાર્યકર્તા ભાઈઓને, આ થનગનતા ઘોડા એ બધા કે ઘટમાં ઘોડા હણહણે ને આતમ વીંજે પાંખ, પણ અણડીઠી ભોમમાં યૌવન માંડે આ.
मंगल गाओ, पल पल जाओ, दूसरी बातो, झूमो नाचो, हर जोक पुराओ, रंग उड़ाओ, फूल सजाओ, जश्न मनाओ।
શુભ દિન આયો, શુભ શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ શુભ દિન આયો, શુભ દિન આયો, આયો
शुभ दिन आयो, शुभ दिन आयो, शुभ दिन आयो, शुभ दिन, शुभ दिन आयो, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન.
વંદે.